નમસ્કાર મિત્રો, આરજેબી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. અત્યારના જે સોશિયલ મીડિયાના એકાઉન્ટો છે ત્યારે અત્યારના યુવાનોમાં એવો ક્રેઝ જાગ્યો છે કે નાની નાની વાતોના ફોટા અપલોડ કરતા હોય છે, ત્યારે આ એક જીવલેણ પણ સાબિત થતું હોય છે અને એક આકસ્મિક રીતે પણ આ જીવલેણ સાબિત થઈ શકે છે. ત્યારે માઉન્ટ આબુથી એક એવા સમાચાર મળ્યા છે જે આ ત્રણ યુવાનો છે અમદાવાદના છે. અમદાવાદના ત્રણ મિત્રો છે તે માઉન્ટ આબુ ફરવા માટે જાય છે અને ત્યારે એક મિત્રએ સેલ્ફી લેવાના ચક્કરમાં તેનો પગ લપસવાથી ઊંડી ખીણમાં પડી જાય છે અને આ ખીણમાં પડી જવાથી તેનો જીવ જતો રહે છે. એટલે આ એક સેલ્ફી લેવાના ચક્કરમાં આ યુવાને તેનો જીવ ગુમાવ્યો છે. તેની પણ આગળ વિગતે વાત કરીએ, આ યુવાનનું નામ શું છે તે પણ આપણે જાણીશું. માઉન્ટ આબુમાં ફોટો પાડવાની મજા જીવલેણ સાબિત થઈ, જ્યારે એક મિત્ર ત્રણસો ફૂટ ઊંડી ખીણમાં પટકાયો હતો. સ્થાનિક પોલીસ અને ત્યાંના માણસો દ્વારા આ યુવાનને બહાર કાઢવામાં આવ્યો હતો, પરંતુ સારવાર માટે લઈ જતી વખતે જ તેને અંતિમ શ્વાસ લીધા હતા. આ બાબતે પોલીસે અકસ્માતનો ગુનો નોંધ્યો છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ કરી છે. અમદાવાદથી આવેલા ત્રણ મિત્રો માઉન્ટ આબુથી લગભગ સાત કિલોમીટર દૂર આવેલા હનુમાનજી મંદિર પાસે રોકાયા હતા. આ જગ્યા પર સેલ્ફી લેતી વખતે બિપિન પટેલ નામના યુવકનો પગ લપસી જતા તે સીધો ખીણમાં પટકાયો હતો. આ ઘટના બની એ ખૂબ જ દુઃખજનક ઘટના છે. સેલ્ફી લો કે પછી ફોટો લો, આ એક અત્યારે ચાલી રહેલી કળા છે. આનાથી જગ્યા પરની યાદો સંગ્રહિત થાય છે, પરંતુ તમે જીવને જોખમમાં હોય કે અકસ્માત થાય તેવી જગ્યા હોય, આ જગ્યા પર સાવચેતી રાખવી જરૂરી છે. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો મિત્રો. ધન્યવાદ.